બનાસકાંઠાના બ્રિજેશ બારોટ UPSC પરીક્ષામાં પાંચસો સાતમી રેન્ક મેળવીને જિલ્લાનું ગૌરવ વધાર્યું. બ્રિજેશ બારોટે જણાવ્યું કે બનાસકાંઠાના જિલ્લા કલેક્ટર મિહિર પટેલે તેમના માટે રોલ મોડલ છે. બ્રિજેશ બારોટે UPSC જેવી પ્રતિષ્ઠિત પરીક્ષામાં સફળતા મેળવવા માટે સતત મહેનત અને સમર્પણ સાથે તૈયારી કરી હતી. બ્રિજેશ બારોટે જણાવ્યું કે મારા માટે શ્રી મિહિર પટેલ પ્રેરણા સ્ત્રોત છે, જે તેમની કાર્યશૈલી અને લોકો માટેની પ્રતિબદ્ધતા મને હંમેશા પ્રેરણા આપે છે. તેમણે ઉમેર્યું કે મારા પરિવાર અને મિત્રોનો સહયોગ અને માર્ગદર્શન પણ મારી સફળતામાં મહત્વપૂર્ણ રહ્યો છે. બ્રિજેશ બારોટે યુપીએસસીની તૈયારી માટે નિયમિત અભ્યાસ અને સમયનું યોગ્ય આયોજન કર્યું હતું. તેમણે વિવિધ વિષયો પર ઊંડાણપૂર્વક અભ્યાસ કરીને અને મોક ટેસ્ટ દ્વારા પોતાની તૈયારીઓને મજબૂત બનાવી. તેમની આ સફળતા અન્ય વિદ્યાર્થીઓ માટે પ્રેરણા સ્ત્રોત બની શકે છે. બ્રિજેશ બારોટે જણાવ્યું કે મારા માટે આ સફળતા માત્ર એક શરૂઆત છે. હવે હું દેશની સેવા માટે સમર્પિત રહીશ અને સમાજમાં સકારાત્મક પરિવર્તન લાવવાનો પ્રયાસ કરીશ. તેમની આ સફળતા સમગ્ર બનાસકાંઠા જિલ્લાને ગૌરવ અપાવે છે.
મારું નામ બ્રિજેશ બારોટ છે અને આજે UPSC દ્વારા જાહેર થયેલ સિવિલ સર્વિસ પરીક્ષાનું પરિણામ, એમાં મારો પાંચસો સાતમો ક્રમાંક પ્રાપ્ત કર્યો છે, જે બદલ હું ખૂબ જ ખુશીની લાગણી અનુભવું છું. આ સફળતા માટે હું મારા માતા પિતા, પરમાત્મા અને સગા સંબંધીઓનો સૌ કોઈનો આભાર માનું છું. અને આ તૈયારીમાં ના ઇન્ટરવ્યૂ સ્ટેજ ખાતે માનનીય કલેક્ટર, જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ સરનો પણ હંમેશા સપોર્ટ રહેલો છે. જ્યારે પણ ઇન્ટરવ્યૂ હોય ત્યારે સરના એક્સપર્ટ લેક્ચર્સ અને સરની ઇન્ટરવ્યૂમાં જે સરે પોતે ટોપ સ્કોર મેળવેલો છે, તેમની ગાઈડન્સ હંમેશા માટે ઉપયોગી નીવડ્યું છે. અને સર પોતે પણ એક મારી માટે રોલ મોડલ રહેલા છે, જે મેં નિરમા યુનિવર્સિટીમાં અભ્યાસ કર્યો હતો તે બદલ અને અને જિલ્લા કલેક્ટર સાહેબનો હંમેશા માટે.